બાંગ્લાદેશમાં છેલ્લા બે દિવસથી જે પરિસ્થિતિ છે તેને લઈ અને ગુજરાત યુનિવર્સિટી હવે એક્શન મોડમાં આવી છે અને બેઠકનું આયોજન કરવામાં આવ્યું. બાંગ્લાદેશ હિંસાને લઈ ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો સતર્ક બન્યા. ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓને અમદાવાદ ન છોડવાની સૂચના આપવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીમાં બાંગ્લાદેશના વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેથી ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે બેઠક કરી. વિદ્યાર્થીઓને ગુજરાત યુનિવર્સિટીના બે ઇમરજન્સી નંબર આપવામાં આવ્યા. સોશિયલ મીડિયા પર સમજી વિચારીને પોસ્ટ કરવા અને અફવા પર ધ્યાન ન આપવા માટેની સૂચના આપવામાં આવી. બાંગ્લાદેશ હિંસાને લઈ ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો સતર્ક બન્યા. ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બાંગ્લાદેશી વિદ્યાર્થીઓને અમદાવાદ ન છોડવાની સૂચના આપવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીમાં બાંગ્લાદેશના વીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેથી ગુજરાત યુનિવર્સિટીના કુલપતિએ બાંગ્લાદેશી વિદ્યાર્થીઓ સાથે બેઠક કરી. વિદ્યાર્થીઓને ગુજરાત યુનિવર્સિટીના બે ઇમરજન્સી નંબર આપવામાં આવ્યા. સોશિયલ મીડિયા પર સમજી વિચારીને પોસ્ટ કરવા અને અફવા પર ધ્યાન ન આપવા માટેની સૂચના આપવામાં આવી.